નિરોણાની હાઈસ્કૂલમાં પોલીસ અધિકારી શ્રી પરમારના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓને નશીલા પદાર્થથી દૂર રહેવા માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી અને નશીલા પદાર્થના સેવનથી શું નુકસાન થાય છે તે બાબતે પોલીસ સ્ટેશન દ્વારા અને પોલીસ અધિકારીઓ દ્વારા વિશેષ માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. આજરોજ સારસ્વતમ સંચાલિત પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, નિરોણા ખાતે નશીલા પદાર્થના સેવન ન કરવા બાબતે નિરોણા પોલીસ સ્ટેશન દ્વારા એક જાગૃતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં શાળાના આચાર્ય ડૉક્ટર વી એમ ચૌધરીના માર્ગદર્શન હેઠળ સમગ્ર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નિરોણા પોલીસ સ્ટેશનના સહયોગથી આ કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓને નશીલા પદાર્થથી દૂર રહેવા માટે પીએસઆઈ પરમાર દ્વારા સૂચના આપવામાં આવી, તેની વિસ્તૃત માહિતી પણ આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓ પાસે પ્રતિજ્ઞા પણ લેવડાવવામાં આવી હતી. પીપીટી પ્રેઝન્ટેશનના માધ્યમથી વિદ્યાર્થીઓને નશીલા પદાર્થથી ના દૂષણથી દૂર રહેવા માટે માહિતી આપવામાં આવી હતી. પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ આ કાર્યક્રમમાં જોડાયો હતો. સમગ્ર કાર્યક્રમનું સંકલન શાળાના કમ્યુનિટી પોલીસ ઓફિસર અલ્પેશ જાનીએ કર્યું હતું અને કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળા પરિવારે ખૂબ સહયોગ આપ્યો હતો.